થરાદ ખાતે એસપી પ્રશાંત સુબે રમઝટ નવરાત્રીમાં ગરબે ઝૂમ્યા. પોલીસ લાઇન ગરબામાં ગરબે રમતા યુવક યુવતીઓને ચોપડા અને ગિફ્ટ આપી. થરાદ ડીવાયએસપી એસ એમ વારોત્રિયા, સીપી ચૌધરી, ડીડી રાજપૂત સહિત થરાદના આગેવાનો ઉપસ્થિત રહ્યા. નવરાત્રીનો માહોલ જામી રહ્યો છે. ખેલૈયાઓનો દિવસે દિવસે ગરબા રમવામાં વધારો થઈ રહ્યો છે, ત્યારે પોલીસ દ્વારા પણ તમામ જાતની સુરક્ષા પૂરી પાડવામાં આવી રહી છે. ત્યારે થરાદમાં સૌથી મોટો અને સુરક્ષિત એવો થરાદ પોલીસ લાઇનનો ગરબો જોવા હજારોની સંખ્યામાં લોકો આવે છે, ત્યારે તમામ જવાબદારીઓ પોલીસે લીધી છે. થરાદ પોલીસ દ્વારા તમામ સુવિધાઓ અને વ્યવસ્થાઓ કરવામાં આવે છે. તેમજ થરાદની ભારત વિકાસ પરિષદ, લાયન્સ ક્લબ સહિત સંસ્થાઓ દ્વારા જે ગરબે સારું રમે છે તેમને ઇનામ પણ આપે છે. ત્યારે સોમવારની સાંજે બનાસકાંઠા પોલીસ વડા પ્રશાંત સુબે થરાદ પોલીસ લાઇનના ગરબે હાજરી આપી હતી અને તેઓ પણ ખેલૈયો સાથે ગરબે ઝૂમ્યા હતા, તેમજ પોતાના હસ્તે ઇનામ વિતરણ કર્યું હતું, તેમજ તેમનું થરાદ પોલીસ પરિવાર દ્વારા સન્માન કરવામાં આવ્યું હતું. તેમજ તેમણે નવરાત્રીનું આયોજન જોઈને રાજીપો વ્યક્ત કર્યો હતો. તેમજ D Y S P S M Varotriya, C P Chaudhary સહિત તમામ પોલીસ સ્ટેશનના જવાનો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ એપીએમસીના ચેરમેન શૈલેષભાઈ પટેલ, બનાસકાંઠા આગેવાન એવા ડીડી રાજપૂત, રૂપશીભાઈ પટેલ, પથુસિંહ રાજપૂત, અજયભાઈ ઓઝા, ધરમશીભાઈ પટેલ, નરસિંહભાઈ પટેલ, મદનલાલ પટેલ, ઈશ્વરભાઈ પટેલ, નરેશભાઈ પટેલ, જયમીનભાઈ પ્રજાપતિ, હિતેશભાઈ વાણિયા, રીતેશભાઈ પ્રજાપતિ, લાયન્સ ક્લબના પ્રમુખ કીર્તિભાઈ આચાર્ય, ભારત વિકાસ પરિષદના પ્રમુખ હિતેન્દ્રભાઈ શ્રીમાળી સહિત મોટી સંખ્યામાં આગેવાનો અને ગામ લોકો ઉપસ્થિત રહ્યા હતા. હાજાજી રાજપૂત, બનાસકાંઠા.